સૂત્રો મળતી માહિતી મુજબ લિંબાયત ખાતે આવેલા બે શ્રી રામ ચોક નજીક આવેલા સંજયનગર બે માં જુગારધામ ધમધમી રહ્યો હતો આ અંગે બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા જુગારધામ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે લિંબાયત પોલીસ કે જેના હદમાં આ જુગારધામ ધમધમી રહ્યું હતું તે પોલીસની પોળ ખુલી ગઈ હતી જ્યારે મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સ્થળ ઉપરથી જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી નરેન્દ્રભાઈ રમેશપુરી ગોસ્વામી અરવિંદ કુમાર ગજુભાઈ શર્મા રાકેશ પ્રકાશભાઈ ચૌધરી ધનરાજ સુરેશભાઈ ચૌહાણ નરેશ સીતારામ રાઠોડ મચ્છીદર સિદ્ધુ રાજભર આકાશ અરુણ વાંડીકર અને અવિનાશ નાનાભાઈ ગાવિતની ધરપકડ કરવામાં આવી હતી આ સિવાય સ્થળ ઉપરથી રોકડા રૂપિયા અડતાળીસ તથા એક વાહન તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો હતો અને પકડાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી